ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન, જય સહકાર, જય સહકાર, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર ભારતના સંકલ્પ જે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આખા ગુજરાતની અંદર દરેક એપીએમસી માર્કેટના દરેક ખેડૂતો સાથે સંવાદ કરવાના કાર્યક્રમની અંદર આપણી વચ્ચે આજની બેઠકમાં ઉપસ્થિત આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય હાર્દિકભાઈ, આપણી જ Viramgam એપીએમસી માર્કેટના અધ્યક્ષ આદરણીય ભરતસિંહભાઈ, અમદાવાદ જિલ્લા પંચાયતના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મારા મિત્રભાઈ પ્રમોદભાઈ, આપણી સંસ્થાને જે પ્રવીણસિંહભાઈ વાત કરી કે Viramgam એપીએમસી માર્કેટને સદ્ધર કરવા માટે, આગળ લાવવા માટે ખૂબ જેવો વ્યક્તિએ ખૂબ પ્રયાસ કર્યો છે એવા લખુભા ચાવડા, આપણી જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ વિષ્ણુભાઈ, માંડલ એપીએમસીના ચેરમેન અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડાયરેક્ટર આદરણીય મણિકાકા, પૂજ્ય દીદી, અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય ઠાકોરભાઈ, સૌ એપીએમસીના સન્માન્ય ડિરેક્ટરશ્રીઓ અને આપ સૌ આખા તાલુકામાંથી ઉપસ્થિત દરેક સેવા સહકારી મંડળના ચેરમેનશ્રીઓ, મંત્રીશ્રીઓ અને સૌ ખેડૂત મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને Viramgam એપીએમસીના સૌ સ્ટાફ મિત્રો. આમ તો મિત્રો, આત્મનિર્ભર ભારતના સંકલ્પ આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 1.5 મહિના પહેલા આખા ભારતની અંદર, દરેક રાજ્યની અંદર, દરેક જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર, બધા જ વિભાગની અલગ અલગ વિભાગમાં જન જન સુધી આત્મનિર્ભર ભારતના સંકલ્પ પહોંચે એ માટેના પ્રયાસો કર્યા છે. બધા લોકોની અલગ અલગ વિચારધારા હોય. આપણે સૌ લોકો અહીંયા છો, આપણે બધા લોકો રાજકીય, દરેક લોકો રાજકારણ સાથે જોડાયેલા છો, કોઈ અલગ અલગ પાર્ટીના પણ.
હશે સહકારની અંદર, પણ પાર્ટી પર કરી રાષ્ટ્રની ભાવના સાથે રાષ્ટ્રને મજબૂત કરવા માટે આ એક ઉદ્દેશ છે. આપણે સૌ આત્મનિર્ભર કયા પ્રકારે થઈ શકીએ? આપણે વ્યક્તિગત આત્મનિર્ભર થવું હોય તો આપણે શું કરવું જોઈએ? આપણે બીજા કોઈ ઉપર વિશ્વાસ રાખી અને બીજા પાસે અપેક્ષા રાખીને આપણું કામ કરતા હોય તો આપણે આત્મનિર્ભર ન કહેવાય. આપણા વ્યક્તિગત જીવનની અંદર પણ આપણે વ્યક્તિગત આત્મનિર્ભર બનવું હોય તો આપણે આત્મનિર્ભર બનવાના પ્રયાસો કરવા જોઈએ. હમણાં પ્રવીણસિંહભાઈએ વાત કરી અહીંથી કે આપણું વિરમગામ આત્મનિર્ભર બનાવવું પડે, આપણું વિરમગામ આત્મનિર્ભર થવું જોઈએ. ખૂબ સરસ વાત કરી કે આપણા તાલુકાના ખેડૂતો આપણી એપીએમસી માર્કેટની અંદર આપણી જણસી વેચવા માટે આવીએ તો આપણું એપીએમસી આત્મનિર્ભર બને. આપણી એપીએમસી માર્કેટમાંથી કોઈ ખેડૂત કપાસ હોય, રાયડો હોય કે ડાંગર હોય, એ 1.5 લાખ રૂપિયાનો માલ વેચી અને કરકથલ ગામે આપણે જવું હોય તો 1.5 લાખ રૂપિયામાંથી 20,000 રૂપિયા વિરમગામ શહેરની અંદર અલગ અલગ વિભાગમાં, એટલે કે કરિયાણું હોય, ખોળ હોય, ગોળ હોય, ખાતર હોય, આવા અનેક પ્રકારની વસ્તુ જે રોજિંદા જીવનની અંદર આપણે જરૂરિયાત હોય એ પ્રકારની 25,000 રૂપિયાની આપણે વસ્તુ ટ્રોલીમાં નાખતા હોય. એ જ વસ્તુ આપણે સાણંદ વેચવા જઈએ કે બાવળા વેચવા જઈએ તો આપણા ખેડૂતના પૈસા એ બાવળાની અંદર ને સાણંદની અંદર. આપણો વેપારી આત્મનિર્ભર ન થાય. આપણા વેપારી પાસે કદાચ એમાંથી 25,000ની ખરીદી કરી હોય તો એમાંથી ને 2,000 રૂપિયા મળવાના હશે તો એ 2,000 રૂપિયા આપણા વિરમગામની અંદર જ વાપરવાના છે. એ પાછા પૈસા આપણી પાસે જ આવશે. આ ચેનલની મેં ધંધુકા શરૂઆત કરી છે. અમારા ધંધુકા એટલે ભાલ અને ભાલ વિસ્તાર કહેવાય, ખૂબ ચણાનું મબલક ઉત્પાદન થાય, પણ માર્કેટ યાર્ડની અંદર ચેરમેન સાહેબ અમારે ખરીદી નહોતી થતી, એટલે ઓક્શન નહોતું થતું. ભારતીય જનતા પાર્ટીએ મને ચેરમેનની જવાબદારી આપી ત્યાંના વિસ્તારના ખેડૂતોએ જવાબદારી આપી, ડાયરેક્ટરોએ બધાએ જવાબદારી આપી અને ખેડૂતોને સમજાવી, વેપારીને સમજાવી અને એપીએમસીના ગ્રાઉન્ડની અંદર ઓક્શનની શરૂઆત કરી. એ શરૂઆતના કારણે ધંધુકા વિસ્તારના અનેક વેપારીના મારી ઉપર ટેલિફોન આવ્યા કે ચેરમેન સાહેબ, ખૂબ સારી શરૂઆત કરી છે, કમૂરતા છે, છતાં પણ જે બગોદરા બાજુના જવાલજ, કોટ, ગાંગડ, અમારું બગોદરા, આ વિસ્તારના ખેડૂતો, ધોળકા તાલુકાના, બાવળા તાલુકાના ખેડૂતો આપણા ધંધુકા યાર્ડની અંદર ચણા વેચવા માટે આવે છે, તો અમારા વેપાર ધંધા પર ખૂબ મોટો ફરક પડ્યો છે. અમારી રોજગારી પણ સારી ચાલે છે. જો યાર્ડ ચાલુ રહે તો ધંધુકાના વેપારી પણ આર્થિક રીતે મજબૂત થાય. વેપારી મજબૂત થાય તો એ ગામની અંદર કોઈ જમીન લેવાનું હોય, કોઈ પ્લોટ લેવાનો હોય કે નાનો મોટો બિઝનેસ કરવાનો હોય તો આપણા તાલુકાના જે પણ યુવાનો મળી રહે. એટલે આ પ્રકારનો કોન્સેપ્ટ જે પ્રવીણસિંહભાઈએ વાત કરી એ દરેક જગ્યાએ થાય તો પોતાનું ગામ પણ આત્મનિર્ભર બની શકે. આત્મનિર્ભર આપણે ભૂતકાળની અંદર આજથી 5 વર્ષ પહેલા જઈએ તો કોવિડ-19 એટલે કે 6 વર્ષ પહેલા આપણે કોરોનાની મહામારી આવી. આખા વિશ્વની અંદર ખૂબ મોટું સંકટ હતું. ભારત દેશ આપણો યુવાનોનો દેશ છે, ખૂબ મોટી વસ્તીવાળો દેશ છે. આ મહામારીને સામનો કરવા માટે કોઈની પાસે વેક્સિન નહોતી. ત્યારે આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા ભારત દેશના વૈજ્ઞાનિકોને છૂટ આપી, સંપૂર્ણ સત્તા આપી કે વેક્સિન બનાવો, જે પણ ખર્ચ થાય એની કોઈ ચિંતા કર્યા વગર ભારતની અંદર રસીનું ઉત્પાદન થાય અને એ રસીનો ઉપયોગ આપણા દરેક નાગરિકો કરે અને ભારતને સુરક્ષિત કરવા માટે, દરેક ભારતીયોને સુરક્ષિત કરવા માટે એમને આહવાન કર્યું. આપણે ગર્વ લેવો જોઈએ કે આપણા ગુજરાતની પણ બે કંપનીઓ અનેક સક્સેસો કર્યા બાદ એ વેક્સિનમાં આપણે સફળ થયા.
એ સફળ થયા બાદ દરેક લોકોને ઘર ઘર સુધી રાજ્ય સરકારના માધ્યમથી દરેક લોકોને, કારણ કે વેક્સિન આપવાનું કામ કર્યું. ત્યારે આપણને એવું થાય કે આપણે બીજા દેશ પાસે અપેક્ષા રાખીએ, બીજો દેશ આપણને વેક્સિન આપે ન આપે, અને વેક્સિનની શોધ કરવા માટે પણ કેટલાય વર્ષો જતા રહે. ટૂંક સમયની અંદર વેક્સિનની શોધ કરી અને દરેક લોકોને વેક્સિન આપવાનું કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાતની સરકાર અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીની વિચારધારા મુજબ એ લોકોના કારણે છે. આપણે તો બધા જ લોકોએ વેક્સિન લીધી, પણ ભારત દેશના માધ્યમથી અનેક દેશો આપણા ભારત પાસેથી વેક્સિન લઈ લીધી, ભારત પાસેથી વેક્સિન લઈ અને બીજા દેશો પણ સુરક્ષિત થયા. આને આત્મનિર્ભર કહેવાય. આપણે કોઈની પાસે અપેક્ષા રાખીને બેસીએ કે આપણને, કારણ કે ઓસ્ટ્રેલિયા કે અમેરિકા આપણને જ્યારે વેક્સિન આપે ત્યારે આપણે ગુજરાતના નાગરિક કે ભારતના નાગરિકને આપણે વેક્સિન આપીએ અને આપણે કોરોનાથી બચાવી લઈશું, તો એ સંભવ નહોતું. એટલા માટે જે પણ વાત છે આત્મનિર્ભર ભારતની, તો દરેક લોકો આપણે સ્વદેશીનો એક મંત્ર સાથે આપણે જે પણ આપણા વિસ્તારની અંદર વસ્તુ બનતી હોય, આપણા જિલ્લાની અંદર વસ્તુ બનતી હોય, આપણા ગુજરાતમાં બનતી હોય કે ભારતમાં બનતી હોય વસ્તુ, એનો આપણે ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. હમણાં એક નવો ટ્રેન્ડ ચાલ્યો છે, કારણ કે વીકેન્ડની અંદર એટલે કે શનિ રવિમાં અહીંથી અમદાવાદ 50, 55, 60 કિલોમીટર થાય, આપણે પરિવારને લઈ અને સારી હોટલમાં આપણે જમવા જતા હોય છે. આપણી સાથે આપણા વાઈફ હોય, માતા પિતા હોય, બાળકો હોય, બહારની વસ્તુ એટલે કે વિદેશીની વસ્તુ જે બર્ગર હોય, પીઝા હોય, આવી અનેક પ્રકારની બહારની વસ્તુઓ આપણે આરોગતા હોય છે, જંક ફૂડ આરોગતા હોય છે. એ આપણા વિરમગામના પૈસા, આપણા વિરમગામના ખેડૂતના પૈસા, આપણા વિરમગામના વેપારીના પૈસા સીધી કે આડકતરી રૂપે એ બીજા દેશની અંદર જતા હોય છે. એ બીજો દેશ સક્ષમ થાય, સમૃદ્ધ થાય, અને એનો ઉપયોગ પછી આપણી સામે થાય. એ નહીં કરવા માટે આપણા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ એક સૂચન આપ્યું છે કે દરેક લોકો આત્મનિર્ભર થાય, દરેક લોકો સ્વદેશી વાપરે. એવી જ રીતે આપણે કપડાં, આપણે ભૂતકાળની અંદર વડીલો બેઠા છે તો કપડાં આપણે 12 મહિનામાં 2 કે 3 વખત લેતા પહેલા, આજથી 2 દાયકા પહેલા પ્રવીણજી, તો આપણા વિસ્તારની અંદર જે વણકર સમાજ છે એ લોકો વણાટનું કામ કરતા, એ કપડાં આપણે પહેરવેશ કરતા. આપણા વિસ્તારની અંદર ખાદી પણ છે, એ ખાદીનો પહેરવેશ કરતા. એના માધ્યમથી આપણા જે પણ ભાઈઓ કામ કરે છે એમને રોજીરોટી પણ મળી રહે અને કાપડથી ચામડીના રોગ પણ નહોતા થતા, એ કાપડથી આપણું શરીર પણ સારું રહેતું. આપણા ગઢિયા ભૂતકાળમાં કહેતા કે જૂનું ખાધેલું હોય એને 100 વર્ષ સુધી કંઈ ન થાય, એને ઘી દૂધ પહેલાંનું ખાધેલું હોય તો એને કંઈ બીમારી ન થાય. આજે આપણે પશુપાલક સાથે પણ જોડાયેલા છીએ. અત્યારના આ જનરેશનની અંદર કોઈને પશુ રાખવું નથી, કોઈને ગાય નથી રાખવી. ચોખ્ખી વસ્તુ ખાવાનો આગ્રહ રાખો અને સ્વદેશી આપણે સૌ અપનાવીએ. અને અહીંથી જે પણ વાત કહેવામાં આવે એ સૌ એપીએમસી માર્કેટના ડિરેક્ટરશ્રી હોય, ચેરમેનશ્રી હોય, મંડળીના ચેરમેન હોય, પોતાના ગામ સુધી, પોતાના સભાસદ સુધી આપણે વાત પહોંચાડીએ અને આખા જ વિરમગામને આપણે સૌ આત્મનિર્ભર કરીએ. આપણે ખેડૂતો છીએ તો યુરિયા ડીએપીનો ખૂબ મોટા પ્રમાણમાં આપણે છંટકાવ કરતા હોઈએ છીએ. અત્યારે યુરિયાનો ભાવ એક બેગ લેવા જઈએ એટલે આપણે લગભગ 260-65 રૂપિયાની એક બેગ આવે છે. પણ આપણે કોઈ વિચાર નહીં કર્યો હોય કે ખરેખર વાસ્તવિક બેગ આ ભારત સરકારને કેટલામાં પડે છે. એ 260 રૂપિયા પાછળ રૂપિયા 2500 રૂપિયાની સહાય એક બેગ પાછળ ભારત સરકાર આપે છે. એ બેગ 2700 2800 રૂપિયામાં સરકારને પડતી હોય છે. 2500 રૂપિયા જેટલી માતબર રકમ ખેડૂતો માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એમાં સબસિડી આપતી હોય છે. એ પણ આપણે લગભગ 80થી 90% બહારથી આયાત કરવું પડે છે.
આપણે આયાત કરતા હોય ત્યારે આપણા પૈસા એ બીજા દેશની અંદર જતા હોય, આપણા ભારતના પૈસા બહાર જતા હોય. તો આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ કહે છે કે પ્રાકૃતિક ખેતી આપણે સૌ કરીએ, ગાય આધારિત આપણે સૌ ખેતી કરીએ. મને ખ્યાલ છે ભાઈ, પ્રવીણસિંહભાઈ કરે છે ડાંગરની ખેતી, પ્રાકૃતિક ખેતી કરે છે. રાજ્ય સરકારની પણ એક નેમ છે કે દરેક લોકો પ્રાકૃતિક ખેતી કરે. એક એનું કારણ છે કે 50 વીઘા જમીન હોય, કે હમણાં મને ચેરમેન સાહેબે વાત કરી કે અમારું ઉનાળુ ડાંગર 70, 80, 80 મણનો ઉતારો આવે છે, તો તમારે 4000 મણ ડાંગર થઈ, તો એમાં તમે યુરિયા, ડીએપી અને સર્ટિફાઈડ ખાતરનો ઉપયોગ ખૂબ પ્રમાણમાં કર્યો હોય, એ જ ડાંગર આપણે ચોખા થઈ અને આપણે ખાતા હોઈએ છીએ. સ્વાભાવિકપણે આપણે શરૂઆતમાં પ્રાકૃતિક ખેતી કરીએ તો 70, 80 મણ ન ઉતરે, 35, 40 મણનો ઉતારો આવે. પણ આપણે કોઈના માટે ન કરીએ, આપણે કોઈનું સારું, તમે ખેડૂત પોતે, હું પણ પોતે ખેડૂત છું, આપણે કોઈના માટે શરૂઆતમાં ન કરીએ, આપણે આપણા માટે કરીએ. 50 વીઘા જમીન હોય, 25 વીઘા જમીન હોય, તો આપણે 1-2 વીઘામાં ડાંગર પણ થાય, આપણી શાકભાજી પણ થાય, ઘઉં પણ થાય. આપણે આપણા પરિવારને એકદમ સલામત રાખવા માટે હવે પ્રાકૃતિક તરફ આપણે સૌને વળવું પડશે. આપણી પાસે ગમે એટલા પૈસા હોય, ઉત્પાદન આવ્યું હોય, 12 મહિને 10, 12, 15 લાખ રૂપિયાનું ઉત્પાદન આવે અને ઘરે આપણો 24 વર્ષનો દીકરો હોય અને એને આ સર્ટિફાઈડ ખાતર અને શાકભાજી ખાવાથી કેન્સરના રોગ થાય કે હૃદયનો સ્ટ્રોક આવે, તો એ પૈસા શું કરવાના? ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને અમદાવાદ જિલ્લા ભાજપના કોષાધ્યક્ષની મારી જવાબદારી છે અને ધોળકા વિધાનસભાનો, ધોળકા તાલુકાનો પ્રભારી છું. મેં ધોળકા તાલુકાના દરેક ગામનો પ્રવાસ કર્યો છે. ધોળકા તાલુકાનું કેલિયાવાસના ગામ છે, એ કેલિયાવાસના ગામ આપણે સાબરમતી નદીના કાંઠે આવેલું છે. એ ગામની અંદર ઘરે ઘરે કેન્સર છે, એક ઘર એવું બાકી નથી કે ત્યાં કેન્સર નથી. એનું માત્ર કારણ એક હોય તો દવા. શાકભાજી સાથે ગામ જોડાયેલું છે. ખૂબ શાકભાજીની ત્યાં આગળ વાવણી થતી હોય છે, વાવેતર થતું હોય છે અને અમદાવાદ વેચતા હોય છે. મને ગર્વ થાય, આદરણીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબના માધ્યમથી આખા કેરિયાવાસના ગામની અંદર સર્વે કરાવી અને બધા લોકોનો ટેસ્ટ કરાયો ત્યારે ખબર પડી કે આ દવાના કારણે આખું ગામ પીડાય છે. આજે 30થી 35% લોકો ત્યાંના ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. એટલે આપણે પૈસા કમાયેલા દવાખાનામાં ન જાય એ પણ આપણે ચિંતા કરવાની છે. સાથે સાથે આપણે આત્મનિર્ભર તરફ જઈએ તો એકાદ વર્ષની અંદર આપણે એકાદ વખત લગભગ વિદેશમાં ટૂર મારતા હોય, ત્યાં દરિયાકાંઠા ઉપર જવું હોય કે હિલ સ્ટેશન હોય, આપણા પૈસા જે પર્યટન સ્થળો છે બહારના વિદેશના એ જોવા માટે એક વર્ષની અંદર એક પરિવાર જતો હોય તો 4થી 5 લાખ રૂપિયાનો ખર્ચ થતો હોય. આપણા ભારત દેશની અંદર પણ ખૂબ સારો મોટો દરિયો પણ છે, ખૂબ હિલ સ્ટેશન પણ છે, રણ પર રાજસ્થાનની જેવા જ, કારણ કે રાજસ્થાનની અંદર રણ પણ છે અને કચ્છની અંદર પણ રણ છે. જે પ્રકારની આપણે ત્યાં ફરવા જવું હોય દરેક જગ્યાએ ભારતની અંદર બધી સુવિધા છે. આપણા પૈસા બહાર જાય, આપણા જ દેશની અંદર આપણા પૈસા રહે તો ત્યાંના જે પર્યટક આપણે જતા હોય તો ત્યાંના લોકોને પણ ત્યાં રોજગારી નાની મોટી મળી રહેતી હોય છે. સાથે સાથે દેશની ડિફેન્સ સિસ્ટમની વાત કરીએ તો હમણાં જ આપણે ઓપરેશન સિંદૂર, જે લોકોએ, જે આતંકવાદીઓએ જે આપણા ભાઈઓ બહેનોને જાતિ પૂછી, ધર્મ પૂછી એમને જે ક્રૂર હત્યા કરી છે એનો વળતો જવાબ આપણી ભારતની સેનાએ આપ્યો છે ઓપરેશન સિંદૂરના માધ્યમથી. ત્યારે મને એક વાત છે યાદ આવે છે, બ્રહ્માસ્ત્ર કરીને મિસાઇલ આપણે ભારતે બનાવી, એ મિસાઇલનો ઉપયોગ પણ કર્યો. એ મિસાઇલના માધ્યમથી પાકિસ્તાન તો ખરું પણ અન્ય દેશો પણ ડરે છે. ભૂતકાળની અંદર 2014 પહેલા આપણે શસ્ત્રનો ઉપયોગ કરવો હોય તો બીજા દેશ પાસે આપણે નિર્ભર રહેવું પડે. ગમે એટલા પૈસા આપીએ, આપણને સાધન સામગ્રી ન આપે તો શું કરવાનું? મેઇન પાવર હોય તો આપણી પાસે હથિયાર જ ન હોય તો આપણે સામેવાળી વ્યક્તિ કે દુશ્મનને આપણે કયા પ્રકારે જવાબ આપવો? એટલે બ્રહ્માસ્ત્ર મિસાઇલ દ્વારા અનેક પ્રકારે હુમલા કરી અને સમગ્ર વિશ્વની અંદર એવી ઓળખ આપી.
કે ભારત પહેલાનું ભારત નથી. ભારતની ધુરા સંભાળે છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. એટલે સમગ્ર વિશ્વની અંદર આપણા મોદી સાહેબનું એક એવી છાપ ઊભી થઈ છે કે ભારતનો ચાળો ન કરાય, ભારત સામે પડાય નહીં. આપણને બધાને ખબર છે કે હમણાં અમેરિકાએ આપણા ઉપર ટેરિફ નાખ્યું, ધીરે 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 કરતા 50%માંથી 30% અને 20%, સંપૂર્ણપણે હળવે હળવે બધું જ ટેરિફ ઘટી જવાનું છે. આવો અમેરિકા જેવો સક્ષમ દેશ, આર્થિક રીતે મજબૂત દેશ, જે વિશ્વની મહાસત્તા છે, એ પણ નરેન્દ્રભાઈના વિચારોથી કે વાતથી ડરતા હોય તો આપણે નરેન્દ્રભાઈ જે આહવાન કર્યું છે એને પરિપૂર્ણ કરી અને આપણે આત્મનિર્ભર તરફ જવું જોઈએ. સહકારી સંમેલન છે ત્યારે આપણે આપણી સેવા સહકારી મંડળી હોય તો જેની પાસે 50 વીઘા જમીન હોય તો એને 40-50 હજાર રૂપિયા આપણી સોસાયટી ધિરાણ આપતી. આ છેલ્લા 15 વર્ષની અંદર જેની પાસે 50 વીઘા જમીન હોય એને 3 ખાતા હોય તો એને 3-3 લાખ રૂપિયા, એટલે કે 9 લાખ રૂપિયા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી આપણને વગર વ્યાજે આપે છે. સાથે હમણાં 2 વર્ષથી જે પશુપાલક સાથે જોડાયેલા છે, એક પશુ દીઠ આપણને 40-45 ત્રણ પશુની લિમિટમાં આપણને 1,40,000 રૂપિયા પણ આપણને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક આપે છે. સહકારથી સમૃદ્ધિનો એક આપણને નારો આપ્યો છે, દરેક લોકો સહકારથી સમૃદ્ધ થાય, દરેક લોકો, ભારતના દરેક લોકો, દર 3 વ્યક્તિએ એક વ્યક્તિ સહકાર સાથે જોડાયેલી વ્યક્તિ છે. પહેલા ભૂતકાળની અંદર ભારત દેશની અંદર સહકાર મંત્રાલય જ નહોતું. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પૂર્વ ચેરમેન અને આપણા ગાંધીનગરના લોકપ્રિય સાંસદ અને દેશના ગૃહમંત્રી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ સાહેબે જ્યારે ગૃહ મંત્રાલય સંભાળ્યું, પછી સહકાર મંત્રાલય સંભાળ્યું, ત્યારે સહકારની દ્રષ્ટિએ ભારત દેશના 3 ફેડરેશન બનાવ્યા છે. આપણે પ્રાકૃતિક ખેતી કરીએ પણ માલ વેચવા ક્યાં જવું?
આપણે પ્રાકૃતિકનું ઉત્પાદન કર્યું હોય પણ માલ વેચવા ક્યાં જવું તો એનું સ્થળ નથી. ત્રણ એવા ફેડરેશન બનાવ્યા છે કે જેથી કરી આપણા ગુજરાતનો ખેડૂત હોય કે ભારતનો ખેડૂત હોય, એ પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એનો માલ એક્સપોર્ટ થશે અને ભારત દેશમાં દરેક જગ્યાએ અને એનો ગુણવત્તાપૂર્ણ જે પ્રકારનો માલ હોય એને વ્યાજબી ભાવ પણ મળી રહેશે. એક પ્રાકૃતિક ફેડરેશન છે, એક એક્સપોર્ટ ફેડરેશન છે અને એક બીજ ફેડરેશન છે. આ ત્રણ ફેડરેશનના માધ્યમથી છેવાડાના ખેડૂત સુધી આપણને લાભ મળવાનો છે. તો આવનારા દિવસોની અંદર સહકારના માધ્યમથી આપણે આત્મનિર્ભર તરફ જઈએ એવી આપ સૌને એક અમદાવાદ જિલ્લાના એક કાર્યકર્તા તરીકે આપ સૌને વિનંતી કરું છું. સાથે સાથે આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે આપણે સરકારની યોજના છે ખેડૂતલક્ષી, એ પૂરેપૂરો ખેડૂતો લાભ લે. ટ્રેક્ટરની સબસિડી હોય, રોટાવેટરની સબસિડી હોય, ટ્રોલીની સબસિડી હોય, આવી અલગ અલગ ઓજારોની સબસિડી પણ રાજ્ય સરકાર આપે છે. તો સરકારનો પૂરો લાભ લે, આપણે આત્મનિર્ભર પોતે બનીએ અને એ જ પ્રકારે આપણા વિસ્તારને પણ આત્મનિર્ભર બનીએ અને ભારત દેશને આત્મનિર્ભર બનાવવા તરફ આપણા સહકારના સૌ આગેવાનોનું અંદર યોગદાન રહે એ જ આપ સૌ લોકોની વિનંતી છે. આપ સૌનો આભાર. ભારત માતા કી જય. જય હિન્દ.
ખૂબ ખૂબ.